એ મારી પાવાની દેવી. અમારે અજન પરથી અમારા પરમ મિત્ર મારી ગાંડુ બાપાની પાવાની દેવને યાદ કરે. અમારા ભાઈ છે પાંચસો ને રૂપિયા અહીંયા વધાવે છે. દેહો મારી પાવાની દેવ અમારા સહદેવભાઈને આપે છે, વધાવે છે, જાજુ આપે મારી પાવાની દેવ. ત્યારે મારી પાવાની દેવ કહે છે, ગાંડા તારા હજારો દુશ્મન હોય અને મને ગાંડુ બાપાની પાવાની દેવને યાદ કરને, દુશ્મનની આંખમાં ઝેર નો નાખું ને તો તો મને પાવાની દેવીને મને ગાંડુ બાપાની કારી નાગણીને ખોટ હોય. ઓ આ જંતર વાગે, વેણા જંતર વાગે, મારી સુમીડા મંગળના રાગલી દેવી. ઓ મારી ભવાની દેવી, બેટા મને પાવાની દેવીને ટપોરો મારો અને મરી ગયેલા મરદા નું બોલાવું ને તો તો મને પાવાની દેવીને ખોટ લાગી જાય. ઓ ખોટ લાગી જાય, ઓ ખોટ લાગી જાય, ઓ.
મનાવો. હા, અગા રૂઠી જાય, ભાઈઓ રૂઠી જાય, વાલા રૂઠી જાય, પણ આપણા બાપની પુનારથ પડી હોય ને કે બેટા જો કામરું દેહના વિદાગર હોય અને મને પાવાની દેવીને ટપોરો મારો અને કામરું દેહના વિદાગરને જો કદાચ સોખડિયું સાંડવા દઉં ને, એ તેથી મને પાવાની દેવીને ખોટ લાગી જાય. ઓ ખોટ લાગી જાય. ઓ તને ભજવા વાળા આવ્યા ગયા, મારા વાલા, મારા વાલા વિહામાં. કંઈક ધર્મ, કંઈક વેળાનો સમય, કંઈક વેળાનો પલ, કંઈક વેળાનો શબ્દ ધર્મ સાંભળી જાય ને અનહોની ને હોની કરી દે. તારો ડોક્ટર નો કરે, તારો વકીલ નો કરે, જજ નો કરે, પણ બેટા એવડી ફાઇલ મારી પાવાની દેવી પાસે આવે ને, અને જો ફાઇલ ની માલિકો સિક્કો નો મારી દઉં ને તો તો મને પાવાની દેવીને ખોટ લાગી જાય. ઓ લાગી જાય. ઓ લાગી જાય. ઓ જનાવન વાયે ભજી હોય, ભજી હોય, જના બાપ દાદાએ ભજી હોય, ભજી હોય. બેટા આજ મને ગાંડિયા મારની દેવીને ટપોરો નો કરાય. હે, અને મારી વસ્તી જો મારા લીટે હાલી આવે અને કદાચ અહીંયા તો નહીં પણ કારા ખેતરમાં ટપોરો મળે અને કારા ખેતરમાં નો છોટી જાવ ને તો તો મને પાવાની દેવીને ખોટ હોય. ઓ ખોટ હોય. ઓ બાપ, ઈ પાવાની દેવી. જો કે અમારા અહીંયા અમારા પરમ મિત્ર પટેલ ડાયરો બેઠો છે હજન પરથી, અને મારી ગાંડા બાપાની પાવાની દેવી. હા બેટા, મારા ગાંડિયાએ મને જોઈતમાં જમાડીને, અને જો કદાચ જગતમાં જ્યાં દુઃખ પડે ને મને પાવાની દેવીને ટપોરો કરો, હે હારાના તો હો હંગાતી બને, પણ જો તમારા દુબળા ગાડે નો બેહી જાવ ને, એ તેથી મને પાવાની દેવીને ખોટ હોય, મને ગાંડિયાની દેવીને ઓ ગાંડિયાની દેવીને ઓ ગાંડિયાની દેવીને ઓ.
એ રોતા સના રાખી દઉં ઓ પવાલી દેવી, રોતા સના રાખો દીદી. જેથી કોઈ બાવણું નો ચાલે ને, હગા નો ચાલે, ભાઈઓ નો ચાલે, દુનિયા નો ચાલે ને તેથી મારી પાવાની દેવને ટપોરો મારો. જો દુઃખનો ભાગીદાર નો બની જાવ ને આ ગાંડિયા, તેથી તારી પાવાની દેવી નો હોય. ઓ.